નમસ્કાર દોસ્તો, ગુજરાતની અંદર ગુજરાત સરકારે જે બજેટ રજૂ કર્યું છે તેમાં સામાન્ય વર્ગ અને ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો કરવામાં આવ્યો નથી. જે ધરતી ઉપર ખેડૂતો પોતાનો પરસેવો લગાડી અને અન્ન ઉગાડે છે, એ જ ધરતીની સરકાર આજે ખેડૂતોના દુઃખમાં તેની સાથે નથી. સરકારે 4 લાખ કરોડનું મોટું બજેટ જાહેર કર્યું છે, પણ છતાંય તે ખેડૂતોના દેવા માફ કરવાની કોઈ પણ પ્રકારની વાત કરવામાં આવી નથી. ગુજરાતના લાખો ખેડૂતો કરજાના બોજ તળે કચડાઈ રહ્યા છે. કમોસમી વરસાદ, પૂર, પાકનો નાશ, દર વર્ષે આફત. પરંતુ આ બજેટની અંદર સરકારે ખેડૂતોને સીધો ફાયદો થાય તેવું કોઈ પણ પ્રકારની વાત કરવામાં આવી નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ કહે છે કે ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે, પણ સરકારની માનસિકતા ખેડૂત વિરોધી છે. કોંગ્રેસ પણ કહે છે કે આ બજેટ નિરાશાજનક અને ચૂંટણીલક્ષી છે. સરકાર 11,000 કરોડના રાહત પેકેજની વાત કરે છે, પણ તે તો માત્ર તાત્કાલિક પેચઅપ છે, મૂળ સમસ્યાનો ઉકેલ નથી. અન્ય રાજ્યોમાં ખેડૂતોને કરજા માફી કરવામાં આવે છે અને ગુજરાતમાં માત્ર ને માત્ર વચનો આપવામાં આવે છે અને ભાજપ સરકારની અંદર તો આ વચનો પણ હવામાં ઉડી જાય છે. ગુજરાતની અંદર ખેડૂતોની આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. કરજો, નુકસાન, બજારમાં નફો નથી મળતો, પણ બજેટમાં વાસ્તવિક આવક સુરક્ષા, કુદરતી આફતો માટે પરમનન્ટ ફંડ, એમએસપીની કોઈ વાત નથી. સરકાર પ્રોજેક્ટ અને પ્રચાર ઉપર ફોકસ કરે છે, પણ ખેડૂતોના ઘરમાં બે વખતની રોટલી પહોંચે તેની એને ચિંતા નથી. ભાજપ સરકારનું આ બજેટ ખેડૂતોનો મજાક ઉડાવી રહ્યું છે. અન્નદાતાને નામના માટે જ રાખ્યા છે. આ બજેટ ખેડૂતોના લોહી પરસેવા પર બનેલા વિકાસની મજાક છે. અમે માંગ કરીએ છીએ, તાત્કાલિક કરજા માફી કરવામાં આવે, ગ્રામીણ વિસ્તારો માટે સમાન અને વધુ ફાળવણી કરવામાં આવે, વાસ્તવિક સપોર્ટ, એમએસપી, સિંચાઈ, વીજળી અને આવકમાં વધારો કરવામાં આવે. જો તમે પણ આ અન્યાય સામે અવાજ ઉઠાવવા તૈયાર છો તો બોલો જય જવાન, જય કિસાન. આ અવાજ બંધ નહીં થાય, ખેડૂતોના હક માટે લડીશું. ધન્યવાદ. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવી દેજો.